નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે ઉમરગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા આયોજિત સૌપ્રથમ ત્રિદિવસીય ઉમરગામ ઇન્ડસ્ટ્રીયલ એક્સ્પોનો શુભારંભ કરવામાં આવ્યો છે. એક્સ્પોમાં આશરે 40થી વધુ વિવિધ ઇન્ડસ્ટ્રીઓના પ્રદર્શન સ્ટોલ લગાવવામાં આવ્યા છે. નાણામંત્રીએ એક્સ્પોના શરૂઆત કરાવ્યા બાદ વિવિધ સ્ટોલની મુલાકાત લીધી હતી અને ઇન્ડસ્ટ્રીઝ પ્રોડક્ટ્સ વિશે માહિતી મેળવી હતી. ઉમરગામ ઇન્ડસ્ટ્રીયલ એક્સ્પોના ઉદ્ઘાટન પ્રસંગે કનુભાઈ દેસાઈએ તમામને અભિનંદન પાઠવતા કહ્યું હતું કે ઉમરગામમાં સૌપ્રથમ થઈ રહેલા એક્સ્પોના કારણે અનેકવિધ લોકલ ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્ટ્સ વિશે લોકોને માહિતી મળશે તેમજ ઉદ્યોગોને પણ વેગ મળશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના વિકાસ માટે અનેકવિધ કાર્યો કર્યા છે. તેઓ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે સૌથી મહત્વનું કાર્ય રોજગાર વધારવા માટે વાઇબ્રન્ટ ગુજરાતની શરૂઆત કરીને કર્યું હતું. વાઇબ્રન્ટ ગુજરાતને કારણે ગુજરાતમાં અનેકવિધ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ઉદ્યોગોની સ્થાપના થઈ છે, જેથી રોજગારીનું પ્રમાણ વધ્યું છે. ઉમરગામમાં ઉદ્યોગોના વિકાસથી લાખો લોકોને રોજગારી પ્રાપ્ત થઈ છે. લઘુ ઉદ્યોગોના વિકાસ માટે ઉમરગામ શ્રેષ્ઠ જગ્યા છે. એમએસએમઈ યોજનાને કારણે અનેક લઘુ ઉદ્યોગોને ફાયદાઓ થયા છે, સાથે સાથે નવા ઉદ્યોગોની સ્થાપના થઈ છે. એક્સ્પોના શુભારંભ પ્રસંગે ઉમરગામના ધારાસભ્ય રમણલાલ પાટકરે ઇન્ડસ્ટ્રીયલ એક્સ્પોના આયોજન ઉમરગામ તાલુકાના અને જિલ્લામાં ઉદ્યોગો દ્વારા થતા ઉત્પાદન વિશે લોકો માહિતગાર થાય તે હેતુથી કરવામાં આવ્યું છે તેમ જણાવી પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. કાર્યક્રમમાં વલસાડ જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલ, ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, વલસાડ જિલ્લા કલેક્ટર નૈમેશભાઈ દવે, ઉમરગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ નરેશભાઈ બાંઠિયા, વાપી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ સતીશભાઈ પટેલ, ઉમરગામ અને વાપી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના સભ્યો, ઉદ્યોગપતિઓ તેમજ મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહી એક્સ્પોની મુલાકાત લીધી હતી. ઉમરગામ ન્યૂ જીઆઈડીસીમાં ચાલી રહેલા હોસ્પિટલ પ્રોજેક્ટ માટે એક્સ્પોના કાર્યક્રમમાં ચંદન સ્ટીલ કંપની દ્વારા 11 કરોડની દાનની સહાય આપવાની જાહેરાત કરવામાં આવી હતી. આ એક્સ્પોથી ઉમરગામ જીઆઈડીસીનું નામ અને ગૌરવ વધ્યું છે.
નરેશભાઈની આગેવાની હેઠળ સૌપ્રથમ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું અને આ એક્સપોના આયોજનના ઉદ્ઘાટન પ્રસંગે આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય રમણભાઈ, ધારાસભ્ય અરવિંદભાઈ અને જિલ્લા પંચાયતના પ્રમુખ મનહરભાઈની સાથે સમગ્ર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની ટીમ અને અનેક આગેવાનો જોડાયા. ઉમરગામ એક રીતે ઔદ્યોગિક દ્રષ્ટિએ સૌથી આગળ પડતું એસોસિએશન છે, આગળ પડતી ઔદ્યોગિક વસાહત છે અને ઉમરગામમાં વધુમાં વધુ રોજગારી આપતા ઉદ્યોગો આવેલા છે. એમાં ડોમ્સ હોય, યુનિવર્સલ અમ્બ્રેલા હોય, સિટીઝન અમ્બ્રેલા હોય અને સાથે સાથે અગ્રણી કંપનીઓ કે જેઓ એન્જિનિયરિંગમાં પણ આગળ પડેલી છે, આવા બધા ઉદ્યોગોનો એક સમૂહ છે. ત્યારે આ એક્સપો થવાથી આ વિસ્તારમાં રોજગારી તો વધશે, સાથે સાથે ઉદ્યોગોની નિકાસ અને ઉદ્યોગોની માંગ પણ વધશે અને આ વિસ્તારના લોકોને, આજુબાજુના લોકોને આનો ઘણો બધો લાભ મળશે અને રોજગારી માટેની ઉત્તમ તકો ઊભી થશે. આ વિસ્તારના ધારાસભ્ય રમણભાઈ સતત
આઈએના પ્રેસિડેન્ટ નરેશભાઈ બાઠિયા અને એની પૂરી ટીમને ખૂબ ખૂબ એમના અભિનંદન કરું છું કે આવા ટાઈપના એ આયોજન કરે છે, જેનાથી ઉમરગામ અને ઉમરગામ તાલુકાની બાબતમાં આખી દુનિયાને એનો ખ્યાલ પડે. આ બહુ સરસ આયોજન છે. સરકારી અફસરો, અહીંયાના માણસો બધાને ખબર પડે કે ઉમરગામમાં શું થઈ રહ્યું છે, ઉમરગામને શું ચીજની જરૂરત છે, એ બધું એમના ધ્યાનમાં રહી ને ઉમરગામના વિકાસ માટે આવા આ પ્રકારના એક્સપોથી ઘણો બધો ફાયદો થવાનો છે. હું તો આમ ઘણો ભણ્યો લખ્યો નથી, બીકોમ લાસ્ટ યર મેં નથી કર્યો, પણ હું થોડા ઘણા વેદ વાંચતો રહેતો હતો. તો અથર્વવેદમાં એક જગ્યાએ આમ હું લખેલું હતું ને જે મેં મારા જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કર્યો છે. ને એ બધાએ આ જે ભૂમિથી, જે જગ્યાથી આપણે કમાઈએ છીએ એ આપણે પાછું અર્પણ કરવું જોઈએ, જેનાથી ત્યાંના લોકોનો, ત્યાંના વાતાવરણનો વિકાસ થાય. અને જે હું અથર્વવેદની વાત કરતો હતો એમાં એવું એક વાક્ય હતું કે 100 હાથે તમે કમાઓ અને 1000 હાથે તમે દાન કરો. આ એક જીવનનો મેં બહુ મોટો સિદ્ધાંત મારામાં અપનાવ્યો છે. 100 હાથ એટલે કે મારા ફેક્ટરીમાં જેટલા બી માણસો કામ કરે છે એના હાથથી કમાવાનું છે.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Umargam.